નમસ્તે મિત્રો, જય માતાજી, બાપા સીતારામ, જય શ્રી કૃષ્ણ. તો આ ઢાબા સ્ટાઇલ આપણે ભરેલા રીંગણાનું શાક બનાવીએ છીએ. આ બધા મસાલા આપણા ઘરમાં જ હોય છે અને સિમ્પલ રીતથી એકદમ ઢાબા સ્ટાઇલ આપણે શાક બનાવ્યું. ઘરમાં રહેલા મસાલાથી જ આપણે આ શાક બનાવ્યું છે.
મિત્રો, આ કટિયા રીંગણા છે, આનું શાક ખૂબ જ ટેસ્ટી થાય છે. આ રીંગણા મળે તો એકવાર આ રીંગણાનું શાક બનાવજો.
ચાર વ્યક્તિને થાય એટલે 500 ગ્રામ રીંગણા ઉતારી લઈએ આપણે.
તો આ કટિયા રીંગણાનો સ્વાદ ખૂબ જ ટેસ્ટી હોય છે. આ રીંગણાનું તમે ભરેલા રીંગણાનું શાક કરો તો પણ જોરદાર બનશે.
નમસ્તે મિત્રો, જય માતાજી, બાપા સીતારામ, જય શ્રી કૃષ્ણ. તો શિયાળાના સ્પેશિયલ આપણે ભરેલા રીંગણાનું શાક બનાવીએ છીએ. તમે આવી રીતે આ શિયાળામાં ભરેલા રીંગણાનું શાક બનાવજો, મસ્ત બનશે. આપણે ઢાબા સ્ટાઇલ ભરેલા રીંગણાનું શાક બનાવીએ છીએ. ભરેલા રીંગણા બનાવવા માટે આપણે એનો સ્પેશિયલ મસાલો બનાવવાનો છે ઢાબા સ્ટાઇલ. તો આપણે આ ઘરની વાડીના રીંગણા લીધા છે અને આપણે લસણનો અને બેસનનો મસાલો બનાવશું અને આની અંદર ઘણા બીજા મસાલા આવશે. તો આપણે આ 4-5 વ્યક્તિને થાય એટલું ભરેલા રીંગણાનું શાક બનાવીએ છીએ. 50 ગ્રામ લસણ લીધું છે, 2 મરચાં લીધા છે, એટલું 2 સાદુના ટુકડા કરી નાખ્યા છે અને આપણે મિક્સરમાં અધકચરું પીસી નાખીએ. એટલા લીલા ધાણા લીધા છે. આવી રીતે આખા પાખું પીસવાનું. પહેલાં લસણને શેકી નાખીએ. 1 ચમચ તેલ લઈએ છીએ. થોડું ચપટી એક જીરું નાખી દઈએ, થોડી હિંગ નાખીએ છીએ.
લસણ આદુની પેસ્ટ નાખીએ.
લસણને આપણે પહેલાં 2 મિનિટ શેકી નાખીએ. લસણ કાચું હોય તો એક અલગ સ્માઇલ હોય નીકળી જાય, એટલે આપણે શેકી નાખીએ 2 મિનિટ. લસણ શેકાઈ ગયું છે. 2 ચમચ બેસન નાખીએ છીએ. 2 ચમચ બેસન નાખીને આપણે બેસનને 1 મિનિટ શેકી નાખીએ.
500 ગ્રામ રીંગણા ભરવા માટે 150 ગ્રામ લસણનો અને બેસનનો મસાલો બનાવી નાખીએ.
બેસન ચોંટી જાય છે તો આવી રીતે ચમચથી આપણે ઉખડી નાખીએ. ગેસ બંધ કરી દીધો છે. હવે અંદર મસાલા નાખી દઈએ.
2 ચમચ ધાણા જીરું પાવડર નાખીએ છીએ.
નમક સ્વાદ અનુસાર 2 ગ્રામ જેવું, કાશ્મીરી લાલ મરચું 2 ચમચ, હળદર 2 ગ્રામ જેવી, ગરમ મસાલો,
થોડું તેલ નાખી દઈએ આપણે, મસાલો કોરો પડે એટલે.
બધા કોરા મસાલાને મિક્સ કરી દઈએ બેસનની હારે.
ભરવા રીંગણા બનાવવા માટે આપણો મસાલો તૈયાર છે. હવે રીંગણા ભરી લઈએ.
રીંગણા ભરવા માટે આપણે પહેલાં રીંગણાને કટિંગ કરી લઈએ. આગળનો ડીટનો ભાગ કટિંગ કરી નાખવાનો. આ ડીટ પાસે નીચેનું આ વધારાનું હોય કાઢી નાખવાનું અને આને શેકા ચાર મારી દેવું આપણે. આવી રીતે કમ્પ્લીટ કટિંગ કરી નાખવાનું. પહેલાં સડેલું નહીં જોઈ લેવાનું. તો બધા રીંગણાને આવી રીતે કટિંગ કરી નાખીએ. સેજ બાકી રાખવાનું, હાવ ડીટને નહીં અડાડી દેવાનું એટલે તૂટે નહીં રીંગણું. રીંગણામાં કટિંગ કરી નાખ્યું છે. હવે મસાલો ભરી દઈએ. મસાલો લેવાનો, એક સાઈડથી વચ્ચે નાખવાનો. આવી રીતે આપણે બધા રીંગણામાં મસાલો ભરી દેવું અને આપણો આ શાક પાકી જાય તો પણ મસાલો નીકળવો ન જોઈએ એવી રીતના આપણે મસાલો બનાવ્યો છે. ફરતો સોટો એ લઈ લેવાનો, દબાઈ દેવાનું, વ્યવસ્થિત રીંગણાને પેક કરી દેવાનું. આપણો લસણનો જોરદાર મસાલો બન્યો છે. જો તમે લસણ ન ખાતા હોય તો નહીં નાખવાનું અને ખાતા હોય તો જરૂર નાખવાનું.
આવી રીતે બધા રીંગણાનો મસાલો ભરી દીધો.
100 ગ્રામ જેવું તેલ લીધું છે.
તેલમાં આપણે 3 મિનિટ સુધી રીંગણાને શેકી નાખશું, પછી બહાર કાઢી લેશું.
એક સાઈડ આપણે રીંગણાને 1 મિનિટ શેકવા દેવું, પછી ફેરવી નાખશું. રીંગણાને હલકા હાથે ફેરવી નાખીએ આપણે.
30% જેવા રીંગણા શેકવાના છે.
રીંગણાને ફેરવી નાખવાના.
રીંગણા ફેરવી નાખ્યા છે. હવે આપણે 1 મિનિટ હજી પાકવા દેવું. ગેસ ધીમો રાખવાનો. માથે ડીશ ઢાંકી દીધી છે. તો મિત્રો, 3 મિનિટ જેવું થઈ ગયું છે. આપણા રીંગણા 30-40 ટકા પકાઈ ગયા છે. આપણે રીંગણા કાઢી લઈએ હવે પાછા ડીશમાં. તો એટલા 30% રીંગણા પકાવીને કાઢી લઈએ છીએ. હવે બીજા આપણે ગ્રેવી પકાવીને લસણ નાખીએ છીએ, 30 ગ્રામ જેવું ઝીણું લસણ. આપણે જે રીંગણા શેકવામાં તેલ લીધું હતું એમાં જ નાખી દઈએ. અને આ 2 ડુંગળી ઝીણી કટિંગ કરી નાખી છે.
ભરેલા રીંગણાની ગ્રેવી બનાવી નાખીએ આપણે. આનાથી સરસ ટેસ્ટ આવશે. ઢાબા સ્ટાઇલ ગ્રેવી બનાવીએ છીએ. લસણ ડુંગળીને 5 મિનિટ પકાવી દઈએ ધીમા ગેસ ઉપર.
થોડી હિંગ નાખી દઈએ. એટલે મીઠા લીમડાના પાન નાખીએ છીએ. મીઠા લીમડાના પાનથી સરસ ટેસ્ટ આવશે. તો આપણે ડુંગળી લસણને બરાબર પકાવીએ પછી આપણે આમાં ટમેટાની પેસ્ટ એડ કરશું.
3 મિનિટ સુધી ડુંગળી લસણ પકાવી દઈએ.
લસણને ડુંગળી પાકે એને 5 મિનિટ જેવું થઈ ગયું છે, પાકી ગયું છે. હવે આપણે દેશી ટમેટા બે ત્રણ નાખી દઈએ છીએ. ઝીણું ઝીણું કટિંગ કરીને નાખી દેવાનું. ટમેટાને આપણે 5 મિનિટ પકાવી દેવું. આપણે આમાં દહીં નાખવાનું છે, તો દહીંની હારે નાખાતા મસાલા બનાવી નાખીએ. આપણે 100 ગ્રામ દહીં લીધું છે, થોડી હળદર નાખીએ, 2 ચમચ કાશ્મીરી મરચું નાખીએ. આનાથી કલર આવશે, તીખું નહીં થાય. નાની નાની 2 ચમચ છે, મોટી હોય તો 1 નાખવાની. 1 ચમચ ધાણા જીરું પાવડર નાખીએ છીએ. આપણે કિચન કિંગ મસાલો નાખી દઈએ, એનો ગરમ મસાલો નાખીએ. બાદશાહના ગરમ મસાલાથી દાળ શાકનો ટેસ્ટ વધી જશે. માપે નાખવાનો, 1 ગ્રામ જેવો ઓછો નાખવાનો. અને આપણે આ કસૂરી મેથી નાખીએ છીએ. મિક્સ કરી દઈએ. આપણે ટમેટા નાખ્યા છે અને બરાબર બધું પાકી ગયું છે ગ્રેવી. હવે આપણે ગેસ બંધ કરી દઈએ છીએ. દહીં નાખવા ટાણે ગેસ બંધ કરી દેવાનો અને થોડું પાણી નાખી દઈએ છીએ આપણે ગેસ બંધ કર્યા પછી. એટલે આપણે જે ગ્રેવી હોય ગરમ હોય ઠંડી થઈ જાય. અને હવે આપણે આ દહીંમાં મસાલા બનાવ્યા એ નાખી દઈએ છીએ.
થોડું પાણી નાખી દઈએ દહીંમાં. હવે આપણે ગેસ ચાલુ કરી દીધો છે. ગેસ ધીમો રાખવાનો અને ધીમા ગેસ ઉપર આપણે આ દહીંની હારે ગ્રેવી પકવીએ છીએ. થોડી આપણે ગ્રેવી જાડી લાગે છે તો આપણે થોડું અત્યારે પાણી એડ કરીશું. અડધા ગ્લાસ જેટલું પાણી નાખ્યું છે આપણે. હવે આપણે ધીમા ગેસ ઉપર ગ્રેવી પકાવવાની એટલે દહીં પણ ફાટે નહીં આપણું. ગ્રેવીનું નમક નાખવાનું બાકી છે તો આ 4 ગ્રામ જે હું હે નાખી દઈએ. આપણે મસાલો રીંગણાનો ભરવાનો બનાવ્યો હતો એમાં નાખ્યો હતો. હવે આમાં 4 ગ્રામ જેવું નમક નાખીએ, પછી ટેસ્ટ કરી લેવાનો. જો નમક ઓછું હોય તો નાખવાનું, પહેલાં વધારે નહીં નાખવાનું, શાક ખારું ન થઈ જાય એનું ધ્યાન રાખો. ગ્રેવી જ્યાં સુધી ઉકળે નહીં, પાકે નહીં ત્યાં સુધી આવી રીતે ધીમે ધીમે હલાવતું રહેવાનું. અને હવે દહીંવાળી ગ્રેવીને ધીમા ગેસ ઉપર જ આપણે પકાવશું. હવે આપણા બધા રીંગણા શેકેલા છે એ નાખી દઈએ. આરામથી નાખવાના, રીંગણા તૂટે નહીં એનું ધ્યાન રાખવાનું.
રીંગણાનો મસાલો ન નીકળે એનું.
તો આવી રીતે આપણા ભરેલા રીંગણા પાકે છે. બહુ રીંગણાને આપણે ફેરવવાના નથી, આવી રીતે પકવવાના છે. હવે આપણે ગેસ ધીમો રાખવાનો છે અને આપણે આ ડીશ ઢાંકી દઈએ છીએ. 3 મિનિટ સુધી પકાવવા દેવું, પછી જોઈ લેવું ધીમા ગેસ ઉપર. હવે તો 3 મિનિટ જેવું થઈ ગયું છે આપણે શાક પકાવીને. રીંગણાને એકવાર ફેરવી નાખીએ આપણે. હજી આપણે રીંગણાને 3-4 મિનિટ પાકવા દઈએ.
3-4 મિનિટે જોતું રહેવાનું, નીચે મસાલો સોટે નહીં પણ એ પણ જોતું રહેવાનું. તો મિત્રો, જોવામાં જ ખબર પડી જાય છે કે હવે આપણા રીંગણા પાકવા માંડી ગયા છે.
તો મિત્રો, રીંગણા પાકીને 15 મિનિટ જેવું થઈ ગયું છે અને રીંગણા આપણા સરસ પાકી ગયા છે. આપણે ગેસ બંધ કરી દઈએ. રીંગણા પાકવાના થાય એટલે આપણે મરચાં નાખી દઈએ છીએ તીખા.
ઢાબા સ્ટાઇલ બનાવ્યું છે એમાં આવી રીતે મરચાં નાખે એટલે.
આપણા ભરેલા રીંગણા પાકી ગયા છે.
મિત્રો, આપણું ભરેલા રીંગણાનું શાક તૈયાર થઈ ગયું છે. ઉપરથી થોડા ધાણા નાખી દઈએ, ડીશમાં સર્વ કરી દઈએ. તો આપણું શિયાળુ સ્પેશિયલ ભરેલા રીંગણાનું શાક બની ગયું છે. આ ભરેલા રીંગણાનું શાકનો વિડીયો સારો લાગ્યો હોય તો વિડીયોને લાઈક કરી દેજો, શેર કરી દેજો અને શિયાળામાં આવું ભરેલા રીંગણાનું શાક બનાવજો. ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરી લેજો. મળીશું અગલા વિડીયોમાં. જય માતાજી, બાપા સીતારામ, જય શ્રી કૃષ્ણ.